સાહેબ, આવા વાહિયાત જવાબ શા માટે આપ્યા?
સરકાર પૈસા ક્યાંથી લે? ત્રીજી વાત, તમે એમ કીધું કે અમે ખીલા ખીલા ઠોકવા હોય ત્યાં ઠોકી દો. આ શબ્દ એ જે અધિકારી તરીકે સાહેબ તમને લાગે યોગ્ય?
તમને શોભા નથી.
બીજું, પગાર આવે છે, સરકાર ક્યાંથી આપે છે પગાર?
તો
સરકાર અમે ટેક્સ ભરીએ
તો
સાહેબ, તમે આવા
છીએ.
તમે એમ કહો છો કે તમારે હવે
વાહિયાત
હા, અમે
હા ટેક્સ આપીએ છીએ, ટેક્સ આપીએ છીએ, બધા ટેક્સ આપે છે, તમે આપો છો, અમે
તો અમે આપીએ, ટેક્સ અમે જ આપીએ, અમારા પૈસા.
આવા
આપીએ છીએ,
હવે એમનો જે મુદ્દો છે ને એ આપણે લઈ લઈએ અને ખેડૂતોનો આપણે જે
વાહિયાત જવાબ સાહેબ તમે નથી આપી શકતા.
ટેક્સ આપીએ છીએ.
માંગણી છે.
આવા વાહિયાત તમે જવાબ આપો છો, એનાથી આક્રોશ વધે છે,
આ સાહેબ તમને શોભે છે?
પ્રવીણભાઈ, જે મુદ્દા છે
આક્રોશ વધે છે.
સાહેબ, તમને શોભે છે?
ભાઈ અલ્તાફભાઈ, હવે જે આપણા મુદ્દા છે અત્યારે હાલ આપણે,
હા, મુદ્દા અમારા સાહેબ એટલા જ છે,
સાહેબ, આ મુદ્દા
હા, તમે જે કીધા ને એ કહી દો.
મુદ્દા અમારા એટલા જ છે. XYZ આનાથી અમને જે ખેડૂતોને દુઃખ થયું એ તમારી સામે રજૂ નહીં કરીએ, બીજી ક્યાંય નહીં રજૂ કરી શકીએ. XYZ અમારો રજૂઆત એ જ છે કે જે હકીકતમાં નુકસાની ગઈ છે, આપ એક જગ્યાએ બેઠા છો, આપે પણ ન્યાય કરવાનો હોય. અમારી એટલી જ રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે સર્વે થઈ અને યોગ્ય સર્વે ઉપર જાય. તમે એમ કહો છો ભાઈ સરકારમાંથી અમને આદેશ આવે તો જ અમે સર્વે કરી શકીએ. ઓકે, હું સમજુ છું એ ભાષા, બરોબર. પણ આપના લેવલથી અમે જે રજૂઆતો કરીએ છીએ, જે કંઈ પણ કરીએ છીએ, આપના લેવલથી તમે ત્યાં મૂકો. આ તમે જે અહેવાલ મૂક્યો છે એ અહેવાલની અંદર તમે જે આંકડાઓ મૂક્યા છે એનાથી તો સરકાર ક્યાંથી સર્વે કરવા આપવાની?
રિપોર્ટ નેગેટિવ રિપોર્ટ નાયબ બાગાયત નિયામકે કર્યો છે અને ખેડૂતો કે કોઈ આગેવાન ફોન કરે છે તો ઉડાવ જવાબ આપે છે, બરોબર?
જિલ્લામાંથી
અમે પણ એની ભાષામાં એને જવાબ આપશું.
એને અમને ઉડા જવાબ એવો આપ્યો છે બેન કે અમારા અધિકારી છે એ કોઈ રીસર્વે નહીં કરી, તમારા નોકર નથી. તો હવે તો આ બગીચાની સિઝન પૂરી થઈ જાય, આવો જવાબ જ ના આપવાનો હોય.
ના, શું કામ
દર વર્ષે બેન
ફોન ઉપર જવાબ આપ્યો?
હા, મારી પાસે રેકોર્ડિંગ છે.
હા, રેકોર્ડિંગ છે, બધું છે આપણી પાસે.
હા, મારા અધિકારીઓ નવરા
કેમ નોકર નથી એટલે શું છે?
અને એવું કીધું કે તમારે,
નથી કે મારા અધિકારીઓ પાસે એક જ કામ નથી, તમારા માટે નવરા નથી કે સર્વે કર્યા કરે.
ના,
મને ન્યા સુધી કીધું છે કે અમારો પગાર તમારા ખીચામાંથી નથી થતો એમ.
એવું કીધું કે અમારો પગાર છે તમે નથી આપતા, તો અમે એટલું જ કહીએ છીએ કે અમારા નોકર જ છે, અમારા ટેક્સના પૈસે જ એમને પગાર થાય છે. આવો શબ્દ એને વપરાતો જ નથી. અને ખેડૂતોના હકની લડાઈ છે અને અમે લડવાના છીએ. જ્યાં સુધી અધિકારી અમને જવાબ નહીં આપે ત્યાં સુધી અમે ગાંધી સંધ્યા માર્ગે આ ધરણા કરશું.
વારંવારની રજૂઆતો છતાં આજ દિન સુધી કોઈ રીસર્વે કરવામાં આવ્યો નથી અને ખેડૂતોને યોગ્ય ન્યાય આપવામાં આવેલો નથી. તેથી આજે અહીંયા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને જો અત્યાર સુધી સર્વે નથી થયો તો હવે કેરીની યાર્ડ ચાલુ થયા પછી કોઈ સર્વે થાય તેનો કોઈ મતલબ રહેતો નથી. જેથી કરીને આગામી સમયમાં અહીંયા ખેડૂતો સાથે ચર્ચા કર્યા બાદ આ ખેડૂતોએ એવું મન બનાવી લીધું છે કે આગામી 26 તારીખે જ્યારે માર્કેટિંગ યાર્ડનો શુભારંભ થવા જઈ રહ્યો છે ત્યારે તમામ ખેડૂતો જેને કેરીનું ઉત્પાદન જ નથી તેવા તમામ ખેડૂતો શુભારંભના દિવસે જઈ ત્યાં જઈને વિરોધ નોંધાવશે.
આ વર્ષે જે પાક ફેલ થયો છે, સદંતર પાક ફેલ થયો છે, એમને લઈને એ પાક નિષ્ફળતા જે છે એમનું વળતર ખેડૂતોને મળે એના માટેની ઉગ્ર માંગણી ખેડૂતો દ્વારા ઘણી જૂની, ઘણા 2-3 મહિનાથી લોકો કરી રહ્યા છે. આમની પહેલાં પણ ભાઈ વિજયભાઈ, અલ્તાફભાઈ, ભાઈ ધવલભાઈ અને અન્ય તમામ ખેડૂતો આગેવાનો તમામે સાથે મળી અને આ કચેરી આવીને રજૂઆત કરી હતી. કારણ કે અહીંયાના જે કંઈ જવાબદાર અધિકારી છે એણે જે સર્વે ઉપર મોકલ્યો છે, પાયા વિહોણો સર્વે હતો, એસી ઓફિસમાં બેસીને સર્વે થયો, એટલા માટે અહીંયા આવીને રજૂઆતો કરી, છતાં પણ કંઈ નથી થયું. એટલા માટે આજે તમામ ખેડૂત આગેવાનો, ખેડૂત યુવાનોએ અહીંયા બેસીને ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
ખેડૂતો સાથે ગેરવર્તણૂક વાત કરેલી હતી અને જેટલા ખેડૂતોએ અધિકારીને કોલ કર્યા એને ઉડાવ જવાબ અને આવી રીતે ખેડૂતોને તકલીફ પડે એવા જવાબ આપવામાં આવેલા હતા. તો એ અનુસંધાને અત્યારે સાહેબશ્રીને અહીંયા તાલાળા બાગાયત કચેરી ઉપર બોલાવવામાં આવેલા છે અને ખેડૂતોની સામે એ ખેડૂતોને જવાબ આપશે કે રીસર્વે કરીને વળતર આપવામાં આવે નહીં આવે તો વળતર ચૂકવવાની માંગ કરવામાં આવશે. એ પણ નહીં કરવામાં આવે તો ગાંધી સિંધિયા માર્ગે બાગાયત કચેરી બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.